તો ઈએનટી સર્જન ડોક્ટર હિમાંશુ ઠક્કરને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. ડોક્ટર હિમાંશુ ઠક્કરે ગીર સોમનાથ પંથકના દસ વર્ષના બાળકની જટિલ સર્જરી કરી હતી. આ બાળક ત્રણ વર્ષનો હતો ત્યારે પ્લાસ્ટિકની સિસોટી ગળી ગયો હતો, જેના કારણે બાળકને સતત સાત વર્ષથી તાવ, શરદી, ઉધરસની તકલીફ હતી. સીટી સ્કેન કર્યા બાદ ખ્યાલ આવ્યો કે બાળકની શ્વાસનળીમાં વર્ષોથી સિસોટી ફસાયેલી છે. જટિલ સર્જરી કરીને જાણીતા ઈએનટી સર્જન ડોક્ટર હિમાંશુ ઠક્કરે સિસોટી બહાર કાઢી હતી. તો rare of the rare case ગણી શકાય તેવા ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સની ટીમે ડોક્ટર હિમાંશુ ઠક્કરની સિદ્ધિને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન આપ્યું છે.
જાણીતા ઈએનટી સર્જન ડોક્ટર હિમાંશુ ઠક્કરને ઇન્ડિયા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. ન્યૂઝ કેપિટલ સાથે ખાસ વાતચીત કરવા ડોક્ટર હિમાંશુ જોડાયા છે. સર, ફર્સ્ટ ઓફ ઓલ આપને કોંગ્રેચ્યુલેશન્સ કે રાજકોટનું ગૌરવ વધાર્યું છે. એ કેસ શું હતો અને કઈ રીતે તમે એ બાળકને રોગમુક્ત કર્યો?
બાળક સુત્રાપાડા ગીર ડિસ્ટ્રિક્ટનું મટાણા ગામનું પેશન્ટ હતું, વિસ્મય નકુમ. એની ઉંમર જ્યારે બાળક ત્રણ વર્ષનો હતો ત્યારે પ્લાસ્ટિકની સિસોટી રમતા રમતા ગળી ગયો હતો. સાત વર્ષ સુધી એ બાળકની શ્વાસનળીમાં સિસોટી રહી અને ત્યાં લોકલ ઘણી દવાઓ કરાવી, શરદી, ઉધરસ, તાવની દવાઓ ચાલતી હતી, અસ્થમા, ન્યુમોનિયાની દવા ચાલતી હતી, ટીબીની અમુક દવાઓ ચાલુ થઈ ગઈ હતી અને વારે ઘડી એને દાખલ કરવો પડતો હતો હોસ્પિટલમાં. અંતે એના મામા રાજકોટમાં રહે છે, એને રાજકોટ બોલાવ્યો અને આપણી પાસે જ્યારે આવ્યા ત્યારે સીટી સ્કેન કરાવતા માલુમ પડ્યું કે એની શ્વાસ નળીમાં જમણી બાજુ કોઈ પ્લાસ્ટિકની વસ્તુ ફસાયેલી છે. કોઈ પણ વસ્તુ શ્વાસ નળીમાં સાત વર્ષ સુધી રહે અને બાળક જીવતું રહે એ પણ એક બહુ અચંબિત કિસ્સો છે. અને દૂરબીન વડે અમે લોકોએ એને શ્વાસનળીમાં, જેને બ્રોન્કોસ્કોપી કહેવાય પ્રોસિજર, જેની અંદર શ્વાસનળીની દિવાલ સાથે ચોંટી ગઈ હતી. સાત વર્ષ સુધી કોઈ વસ્તુ હોય જે દિવાલની સાથે ચોટેલી હતી, કફ જામેલો હતો, આજુબાજુ એકદમ ગ્રેન્યુલેશન ટિશ્યુ એટલે સોજો આવી ગયો હતો શ્વાસનળીમાં. બાળકની ઉંમર ત્રણ વર્ષ હતી ત્યારે ગળી ગયો હતો. દસ વર્ષનો થયો ત્યારે એનું નિદાન આપણે કર્યું સીટી સ્કેન મારફતે અને દૂરબીન વડે એ સિસોટી કાઢવામાં આવી. એટલે સાત વર્ષ સુધી કોઈ પણ વસ્તુ ફસાયેલી રહે પ્લાસ્ટિકની શ્વાસનળીમાં અને દૂરબીનથી કોઈ પણ જાતના કોમ્પ્લિકેશન વગર ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું, જેની માટે ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડે અમારું નામ નોમિનેટ કર્યું હતું અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં અમારું નામ પ્રસિદ્ધ થયું છે, જે એક અમારી માટે પણ ખુશીની વાત છે. પણ એ કરતાં પણ વધારે ખુશીની બાબત એ છે કે અમે કોઈ બાળકની યાતના મુક્ત કરવામાં સફળ થયા અને મેડિકલ ક્ષેત્રનો ખૂબ જ વિચિત્ર એઝ વેલ એઝ રેર, ખૂબ જ ભાગ્યે જ જોવા મળતો આવો કિસ્સો છે કે જેની નોંધ ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ, જે બહુ પ્રેસ્ટિજિયસ રેકોર્ડની બુક કહેવાય છે, એમાં નોંધ લીધેલી છે. નાના બાળકો અનેક અવારનવાર મોઢામાં એક એમની પોતાની જિજ્ઞાસા વૃત્તિને લીધે મોઢામાં કોઈ પણ વસ્તુ નાખતા હોય છે, જેના પરિણામે કાનના ગળામાં એ વસ્તુ ફસાઈ જાય અને ઘણી વખત માતા પિતાના ધ્યાનમાં રહી જતો હોય છે. સેમ આ જેમ કિસ્સો હતો એ રીતે. તો નાના બાળકો જ્યારે રમતા હોય ત્યારે ખાસ એમનું ધ્યાન રાખવું કે શું વસ્તુ આજુબાજુમાં પડી છે, સિંગદાણા છે, ચણા છે, કોઈ પણ સિક્કો છે, મેટલનો સ્ક્રૂ છે, ખિલ્લી છે, પ્લાસ્ટિકની કોઈ વસ્તુ છે, મોઢામાં ન નાખી તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ.
હાલ તો જે રીતે ડોક્ટર હિમાંશુ ઠક્કરે રેર ઓફ the rare કેસમાં જટિલ સર્જરી કરીને રાજકોટનું ગૌરવ સમગ્ર દેશ લેવલે વધાર્યું છે, ત્યારે માતા પિતા માટે પણ લાલબત્તી સમાન આ કિસ્સો છે, કારણ કે મેડિકલ ક્ષેત્રે આવું ભાગ્યે જ આ કિસ્સો જોવા મળતો હોય છે. તો માતા પિતાને પણ વિનંતી કરવામાં આવી રહી છે કે પોતાના બાળકોનું ધ્યાન રાખે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, ન્યૂઝ કેપિટલ.